77માં ગણતંત્ર દિવસ નિમિત્તે મંચસ્થ સર્વે ગામના અગ્રણીઓ, આચાર્યશ્રીઓ, શિક્ષકગણ, વહાલા વિદ્યાર્થી દીકરા દીકરીઓ અને ગામમાંથી પધારેલ સર્વે વાલીઓ અને ગ્રામજનો, આજે જ્યારે આપણે 77માં ગણતંત્ર દિવસ નિમિત્તે અહીંયા ઉત્તર બુનિયાદી વિદ્યાલયના પ્રાંગણમાં ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત છીએ, ત્યારે ગામ માટે એક ગૌરવનો વિષય કહેવાય કે જ્યારે ભારત સરકાર ગણતંત્ર દિવસને આપણે જોઈએ છીએ કે સામાન્ય રીતે પહેલાંના સમયમાં હતું કે ધ્વજવંદન ગામના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ગામના આગેવાનો કરતા, પરંતુ સરકારશ્રીએ ભારતની દીકરીઓને સશક્ત બનાવવા માટે અને મજબૂત બનાવવા માટે અને લોકતંત્રને એક નવી ઊંચાઈ ઉપર લઈ જવા માટે 26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસનું ધ્વજવંદન ગામની સૌથી શિક્ષિત દીકરી હોય એના હસ્તે કરવાનું જે અભિયાન ચલાવ્યું, એના ભાગરૂપે આજે આપણા માટે ગૌરવનો વિષય કહેવાય કે તમારી જ શાળામાંથી ભણેલી અને ગામની જ દીકરી જ્યારે રાપર મથકની અંદર રેવન્યુના અધિકારી તરીકે હોય અને એના હાથે જ્યારે ધ્વજવંદન થાય ત્યારે એ આડેસર ગામ માટે અને સમગ્ર ભારતની દીકરીઓ માટે એક ગૌરવશાળી ક્ષણ છે. અને જ્યારે આ કાર્યક્રમની શરૂઆત થાય અને ગામની જ દીકરીઓ જ્યારે સ્ટેજનું સંચાલન કરે ત્યારે ખરા અર્થમાં આપણે હવે ગણતંત્ર તરફ જઈ રહ્યા છીએ એવી લાગણીની અનુભૂતિ થાય. આપણે દર વખતે ગણતંત્ર અને સ્વતંત્ર દિવસ તરીકે રાષ્ટ્રભક્તિની નવી નવી વાતો કરતા હોઈએ ત્યારે જ્યારે રાષ્ટ્રની સરકારો આપણી દીકરીઓને સન્માનિત કરવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે ગામની પણ એક ફરજનો ભાગ બને છે. આ પ્રસંગે આપણે દીકરા દીકરીઓના કાર્યક્રમનો આનંદ માણીશું અને રાષ્ટ્રભક્તિથી તરબોળ બનીશું. એવા જ પ્રસંગે લગભગ શિક્ષકશ્રીઓને અને આડેસર એજ્યુકેશનના ગ્રુપ, આડેસર એજ્યુકેશન ફાઉન્ડેશન સાથે સંકળાયેલા આડેસર અને આજુબાજુના ગામના સરપંચો, શિક્ષકશ્રીઓ અને આંગણવાડીની બહેનોને તો ખ્યાલ જ હશે, પરંતુ આગામી 22, 23 માર્ચ અને 26મી માર્ચ 3 દિવસે આપણે જેમ આપણી ગામની જ દીકરી ગીતાના હાથે જેમ ધ્વજવંદન કર્યું, એમ આપણા જ ગામના વિવિધ ક્ષેત્રની અંદર શ્રેષ્ઠ કામગીરી કરતા ગામના અસંખ્ય લોકો જે મૌન રાજકીય આગેવાન હોય અને ગામનું કામ કરે એ તો દેખીતી વસ્તુ છે, પરંતુ જ્યારે આપણા ગામના દીકરા દીકરીઓ સરકારી કે અન્ય ક્ષેત્રની અંદર પ્રગતિ કરી હોય, હમણાં જ આપણા ગામનો એક દલિત સમાજનો યુવાન સેવાકીય ક્ષેત્રે અર્ધ લશ્કરી દળની અંદર જોડાણો. આપણા ગામના છેલ્લા 3-4 વર્ષની અંદર ઘણા પણ દીકરા દીકરીઓ કોઈ ડોક્ટર બન્યા, કોઈ પોલીસમાં ભરતી થયા, અન્ય ડિપાર્ટમેન્ટમાં પણ સારી હોદ્દા ઉપર નોકરી પર લાગ્યા, સેવામાં કાર્યરત થયા. અસંખ્ય ગામની અંદર અહીંયા હું ઉદાહરણ આપીશ આડેસર ગામના એક યુવાનનું, દશરથ આહિર. એને એક હમણાં અદ્ભુત કામ કર્યું કે ગામની જે નિરાધાર વિધવા બહેનો છે એના માટે એને કામ કરવા માટેનું એક સંકલ્પ લીધો અને એ કામ એને છેલ્લા એક મહિનામાં ખૂબ સારી રીતે પાર પાડ્યું છે. એવા જ અસંખ્ય નાના મોટા કામ કરતા અને ક્યાંય પણ ગામના પરિપ્રેક્ષમાં આપણી સામે ના આવતા એવા લોકોનું સન્માન કરવાનું આડેસર એજ્યુકેશન ફાઉન્ડેશને એક નિર્ધાર કર્યો છે. આપણા જ ગામના અને તમારી જ શાળામાં ભણતા કેટલાય દીકરા દીકરીઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ ઉચ્ચ ગુણાંકો પ્રાપ્ત કરી અને જે તે ક્ષેત્રની અંદર સારી સિદ્ધિ મેળવી છે. યુવા મહોત્સવની અંદર પણ આડેસરની ઉચ્ચતર માધ્યમિક, ઉત્તર બુનિયાદી અને કુમાર કન્યા શાળાના દીકરા દીકરીઓએ ખૂબ સારી નામના અને ખૂબ સારા ક્રમાંકો મેળવ્યા છે.
તો આપણે રાષ્ટ્રના માટે કંઈક કરવાની જ્યારે કલ્પના કરતા હોઈએ ત્યારે એની શરૂઆત આપણે આપણા ગામથી કરવી જોઈએ. આપણે દશરથ જેવા અને એની સાથે પર્યાવરણ, સાહિત્ય, સેવા, શિક્ષણ એવા ક્ષેત્રની અંદર કામ કરતા લોકોનું સન્માન કરશું ત્યારે ગીતા અને ગીતાની જેવા જ અનેક દીકરા દીકરીઓ જ્યારે નોકરીઓ ઉપર લાગી અને ગામનું ગૌરવ વધાર્યું છે તેનું સન્માન કરશું ત્યારે, અને જે શિક્ષકોએ આપણા આ બાળકોનું સારી રીતે સિંચન કર્યું છે એવા શિક્ષકો જે અત્યારે કાર્યરત છે, જે અહીંયાથી નિવૃત્ત થઈ અને પોતાના વતનમાં કે અન્યત્ર ક્યાંય અત્યારે સેવા આપી રહ્યા છે કે નિવૃત્ત થઈ ગયા છે, તેવા શિક્ષકોનું સન્માન કરીશું ત્યારે ખરા અર્થમાં આપણે આડેસર ગામને પ્રજાસત્તાક બનાવીશું. આપણે ઘણી વખત જોઈએ છીએ, મેં પોતે પણ અનુભવ કર્યો છે કે આપણે લોકપ્રતિનિધિઓ ચૂંટીએ ત્યારે આમંત્રણ તો અજયપાલસિંહને જ મળે. આ રાજી થવાનો વિષય હોઈ શકે, કદાચ મને અવસર મળતો હોય તો મને મજા પણ આવે, પરંતુ એની સાથે સાથે ક્યાંક આપણે લોકતંત્રને નબળું પાડવામાં ભાગ ભજવી રહ્યા છીએ. અત્યારે આપણે અહીંયા કને બહુ મસ્ત નારા લગાવતા હતા, સામે ઓલા કાળા જે હુડીસની અંદર જે દીકરો બેઠો છે, મેં એનું એક માર્કિંગ કર્યું. એને જે ત્રણે ત્રણ ગાન ગાયા, જે દિલથી ગાયા, કદાચ વિડીયો ઉતાર્યો તો એ જોજો અને બીજાને બતાવજો. એનું નામ તો મને ખબર નથી, પણ એ દીકરાની અંદર જે ભાવના હતી, જે એના અંતરમાંથી જે અવાજ આવતો હતો, અને જ્યારે નારા લગાવવામાં બધા નારા શરૂઆત અહીંયાથી થઈ એટલે એના પોતાના વારાની રાહ જોતો હતો કે મારો વારો આવે છે. બધાને અમે જોતો હતો કે આના પછી ઓલો બોલશે, આના પછી ઓલો બોલશે, અને જ્યારે એનો વારો આવે ને પૂછો એને. આપણે આ ધ્યાન દેવું પડશે કે કોને શું ઈચ્છા છે, શું ભાવના છે. દરેકની અંદર પોતાની ક્ષમતા હોય છે. ગામના ઘણા યુવાનોને કામ કરવું છે, શિક્ષણની અંદર કામ કરવું છે, પરંતુ આપણે ક્યાંક ને ક્યાંક આપણી ગ્રંથિઓથી બંધાય અને દીકરા દીકરીઓને એ મૌલિકતાની છૂટ આપતા નથી. હજી પણ શિક્ષકશ્રીઓને ટકોર કરીશ કે આપણે જ્યારે વાગે અને ગીત ગાઈએ, હવે આપણને રાષ્ટ્રગાન ગાતા જો ના આવડતું હોય, એના ક્રમની ખબર ન હોય, જ્યારે આપણે વિદ્યાર્થીઓના ઉપર આટલો વજન નહીં રાખી શકીએ, આપણે પરીક્ષાની તૈયારીઓ તો ખૂબ કરાવીએ છીએ, પણ કમસે કમ 2 દિવસની તૈયારીઓ તો કરાવીને કે એ મૌલિકતાથી આજે આ દીકરીઓ અહીંયાથી સ્ટેજ સંચાલન કરી શકતા હોય તો ધ્વજવંદનનો પૂરો કાર્યક્રમ તમે એને 15 દિવસ પહેલા માર્ગદર્શન આપીને છૂટો આપી દો, તારી રીતે આયોજન કર, એકવાર એને છૂટ આપો. આપણે આપણા બાળકોને બાંધી રાખવાની જે પ્રક્રિયા છે ને, હું તમને એક સીધી ભાષામાં કહું કે જે આયોજન થશે એની અંદર એક એવી વ્યક્તિ પણ તમારી વચ્ચે આવશે જે મારી પોતાની દીકરી છે, નેશનલ રમી છે, અને હું એક એવા સમાજની અંદર આવો છું જે મર્યાદાની અંદર માનનાર છે, પણ એનાથી તો મારી દીકરીને કોઈ બાધ્ય નથી. અને નેશનલ કક્ષાએ એને એક એવી રમત ઊંચી કૂદ, તમે જાણો છો કે ઊંચી કૂદનો પહેરવેશ કઈ રીતનો હોય, પરંતુ જ્યારે આપણું બાળક ક્યાંક આપણી પ્રગતિ અને મારું નામ જ્યારે એ નેશનલ લેવલ ઉપર રમવા ગઈ તો મારું નામ રોશન કર્યું છે, એ ઘરે બેસીને મારું નામ રોશન ન કરી શકે. એટલે જેમ ગીતાએ કે મારી રાજવીએ જેમ આડેસર માટે આડેસરનું નામ આગળ વધારવા માટે મહેનત કરી છે, જેમાં બાળકને આપણે પ્રોત્સાહિત કરશું કે એની અંદર જે ભાવના છે એને પ્રગટ નહીં થવા દઈએ. એ પ્રગટ્યો મારી સામે આવ્યો તો મને મજા આવી કે એક બાળકને ખંત છે રાષ્ટ્રના ગીત ગાવાની, એને ખંત છે નારા બોલવાની, તો એને છૂટ આપવામાં આવે કે એને એના બંધન કરતા આપણે ન બનીએ. અને જે પણ પરિવાર એને આવનારા બાળકોને અમુક રૂઢિચુસ્ત માન્યતામાંથી મુક્તિ આપશે ત્યારે અને ત્યારે જ સાચા અર્થમાં આપણે ગણતંત્ર થઈશું અને ત્યારે જ આપણે સાચા અર્થમાં રાષ્ટ્રની સેવા કરીશું. એટલી જ મારી વાત વિનમી. અને છેલ્લે અહીંયા મુકેશભાઈ ઉપસ્થિત છે, હું મનાજ સાહેબની રજા લઈ અને આ 23, 22, 23 અને 26 માર્ચના કાર્યક્રમના કન્વીનર તરીકે હું મુકેશભાઈની નિમણૂક કરું છું અને એમની સાથે એમની જે ટીમ છે એમની આવતી 11 તારીખે લગભગ ખ્યાલ જ હશે મિટિંગ છે, તો એ દિવસે આપણે મુકેશભાઈની અધ્યક્ષતામાં, કારણ કે આપણે કામ કરતા જોઈએ એમનું જે સંકલન કરવાની જે ક્ષમતા છે, અને મુકેશભાઈને કદાચ ખ્યાલ હશે, આજે હું વાત કરું છું કે જ્યારે હું ભણીને આવ્યો અને અહીંયા જાહેર જીવનની અંદર આવ્યો ત્યારે પહેલો જ્યારે કાર્યક્રમ કર્યો હતો એમાં 3 હરીફાઈની અંદર પ્રથમ નંબર મેળવનાર એક વિદ્યાર્થી હતા અને એ આપણી વચ્ચે આજ શિક્ષક તરીકે છે, એ મુકેશભાઈ ચૌહાણ. ઊંચી કૂદ, લાંબી કૂદ અને દોડ ત્રણેય સ્પર્ધામાં પહેલો નંબર આવ્યા હતા. અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે અને અત્યારે એમનું આ સંકલન આખી કરીએ છીએ, કારણ કે એ પાયામાં આપણે જોયું હતું કે મુકેશભાઈના અંદર એક ક્ષમતા છે જે આપણી વચ્ચે આવીને આજ ઊભી છે.
એટલે આપણે ઘણી બધી વાત રાષ્ટ્ર સેવાની, રાષ્ટ્ર ભાવનાની, ગામના વિકાસની નહીં કરીએ, કારણ કે મને ખ્યાલ છે કે રસ્તો તો અહીંયાથી જ નીકળશે, વૃક્ષ અહીંયાથી જ ઊભું થશે. જ્યારે બીજ પડશે અને જ્યારે બીજ પડશે ત્યારે જે વટવૃક્ષ થશે અને એ જ્યારે વટવૃક્ષ બનશે અને એ ફેલાશે ત્યારે એમાં અસંખ્ય નવા વટવૃક્ષોનું નિર્માણ થશે. ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર.